શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં હાર્દિક સ્વાગત છે. દોસ્તો, ભાદરવા મહિનાની પૂર્ણિમાએ ઉમા મહેશ્વરનું વ્રત કરવાનો શિવ રહસ્યમાં વિધાન છે. રાજાએ જ્યારે ગૌતમ ઋષિને પૂછ્યું, હે ભગવત, આપ એવું વ્રત કહો કે જેને વિધિપૂર્વક કરવાથી સર્વે કામનાઓની સિદ્ધિ થાય. ત્યારે ગૌતમ ઋષિ બોલ્યા, ઉમા મહેશ્વર નામનું વ્રત સર્વે વ્રતોમાં ઉત્તમ છે. જે વ્રત પરમ વિશુદ્ધ બ્રાહ્મણ આદિએ ભાદ્રપદ પૂર્ણિમાએ વિધિપૂર્વક કરવું. આગલા દિવસે એટલે કે ભાદરવા સુદ ચતુર્દશીના દિવસે શિવ અને પાર્વતીનું ધ્યાન ધરીને પ્રાર્થના કરવી કે આવતીકાલે હું આપનું ઉમા મહેશ્વર વ્રત કરીશ, મને આજ્ઞા આપો. એમ કહી ઉમા મહેશ્વરની વિધિપૂર્વક પૂજા કરવી. મધ્યાહનમાં પણ પૂજન કરવું. સર્વે દેવ અને ઋષિઓનું પૂજન કરવું અને હવિષ્યાન્નનું ભોજન કરવું. સાયંકાલે વિધિપૂર્વક ઉમા મહેશ્વરનું પૂજન કરવું. ભગવાન સદાશિવના સાનિધ્યમાં જ રાત્રિમાં શયન કરવું. એક પ્રહર રાત્રિ રહે ત્યારે ભગવાન શંકરનું સ્મરણ કરીને જાગૃત થવું. પછી નિત્ય કર્મમાંથી નિવૃત્ત થઈ વિધિપૂર્વક સ્નાન કરવું. સ્વચ્છ અને પવિત્ર અક્ષત વસ્ત્ર ધારણ કરવું. ભસ્મ ચોળવી, ત્રિપુંડ ધારણ કરવું. રુદ્રાક્ષની માળા પહેરવી. સંધ્યા આરતી કરવી અને બિલ્વપત્ર સમર્પી ભગવાન સદાશિવનું પૂજન કરવું. ભગવાન શિવને પ્રસન્ન કરવા આદર સહિત હોમ કરવો અને ઉમા મહેશ્વરને પ્રણામ કરવા. પછી પરમ આદરથી ગાંઠવાળા દર્ભના અગ્ર એકત્રિત કરવા. અત્યંત ધૈર્યથી અને પ્રયત્નપૂર્વક 15 ગાંઠવાળો કંકુથી રંગેલો દોરો તૈયાર કરવો. પછી સુવર્ણની અથવા રજતની મહેશ્વરની અને ઉમાદેવીની મૂર્તિઓ તૈયાર કરાવી. બંને મૂર્તિઓ માટે એક પલથી ઓછું નહીં એવું સુવર્ણ અથવા રજત લેવું. વ્રત કરનારે સુવર્ણનો, રજતનો, તામ્રનો અથવા માટીનો નવો ઘડો પ્રયત્નપૂર્વક પ્રાપ્ત કરવો. પછી દર્ભના અગ્રભાગવાળા અને વસ્ત્રયુગ્મથી વેષ્ટિત એ ઘડા ઉપર ભગવાન શંકર અને પાર્વતીજીની મૂર્તિઓની પૃથક પૃથક સ્થાપના કરવી અને ઉમા મહેશ્વરની વિધિપૂર્વક પૂજા અર્ચના કરવી. મિત્રો, ભાદરવા માસની પૂર્ણિમાએ ઉમા મહેશ્વર વ્રતનું ઉદ્યાપન કરવું. સર્વપ્રથમ સામગ્રી એકત્રિત કરવી. પછી ઉમા મહેશ્વરની વિધિપૂર્વક પૂજા કરવી. બ્રાહ્મણોને એક એક શિવ અને પાર્વતીની મૂર્તિ આપવી. બે વસ્ત્રવાળો ઘડો પણ આપવો.
આચાર્યને 100 સુવર્ણ નસ્ક ભેટ આપવા, શિવ ભક્તોને સજોડે ભોજન કરાવવું અને યથાશક્તિ દક્ષિણા આપવી. પછી સર્વે કર્મ શિવને અર્પણ કરવા અને પછી કર્મની અપૂર્ણતા રહી હોય તો વિનમ્રતાપૂર્વક ઉમા મહેશ્વરની ક્ષમા યાચના કરવી અને પ્રાર્થના કરવી. પછી મૌન રહી સ્વજનો સાથે ભોજન કરવું. ભોજનમાં તેલની વસ્તુ ખાવી નહીં. આ વિધિથી જે મનુષ્ય ઉમા મહેશ્વરનું વ્રત કરે છે તે સર્વે ભોગ ભોગવી અંતે મોક્ષને પામે છે. હવે વ્રતની કથા વિશે વાત કરીએ તો રાજાએ પૂછ્યું, હે મુનિવર ગૌતમ, પૂર્વે આ વ્રત કોણે કર્યું હતું અને એને કઈ સિદ્ધિ પ્રાપ્ત થઈ હતી તેના વિશે કહો. ગૌતમ ઋષિ બોલ્યા, હે રાજન, પૂર્વે મહાશેવ દુર્વાસા વિચરણ કરતા કરતા વિષ્ણુ લોકમાં ગયા. વિષ્ણુ ભગવાનના દર્શન કરીને ભગવાન શિવે એમને પ્રસાદી રૂપ આપેલી બિલ્વ માળા એમણે ભગવાન વિષ્ણુને આપી. કંઈક ઉતાવળથી વિષ્ણુએ એ માળા મસ્તક પર ચડાવ્યા વગર ગરુડ પર મૂકી દીધી. આ જોઈ દુર્વાસા અત્યંત ક્રોધિત થયા અને વિષ્ણુને શ્રાપ આપતા બોલ્યા, તમને ધિક્કાર હો, શિવે મને આપેલી પાપનાશીની માલા મેં તમને આપી, એનો તમે નિરાદર કરી તમે ગરુડના સ્કંદ પર શા માટે મૂકી? આ ગર્વનો મૂળ લક્ષ્મી છે, એટલે તમારી લક્ષ્મીનો નાશ થાઓ, તમારી લક્ષ્મીનું ક્ષીરસાગરમાં પતન થાઓ અને ગરુડનો પણ નાશ થાઓ, તમારા વૈકુંઠના અધિકાર પણ નષ્ટ થાઓ અને આજથી તમે તેજહીન થઈ પૃથ્વી પર ભટક્યા કરો. આમ બોલી દુર્વાસા અન્ય લોકમાં જતા રહ્યા. પછી ક્ષીર સમુદ્રમાં પતન પામેલી લક્ષ્મીના વિયોગથી દુઃખી થતા વિષ્ણુ પોતાના કર્મોનું સ્મરણ કરતા કરતા વનમાં રહેવા લાગ્યા. હે રાજેન્દ્ર, દૈવ યોગે હું ત્યાં જઈ ચડ્યો. વિષ્ણુએ મારું પૂજન કર્યું અને અશ્રુપૂર્ણ નયનોથી લક્ષ્મીના વિનાશનો મને વૃતાંત કહ્યો અને દુઃખના નિવારણનો ઉપાય પૂછ્યું. મેં એમને ઉમા મહેશ્વરનું વ્રત કહ્યું. એમણે પરમ શ્રદ્ધાથી એ વ્રત કર્યું અને લક્ષ્મી, ગરુડ અને વિષ્ણુ લોકની ઉમા મહેશ્વરની કૃપાથી પુનઃ પ્રાપ્તિ થઈ. ઇન્દ્રએ આ વ્રત કરી ઇન્દ્રાસન પાછું મેળવ્યું હતું. બ્રહ્માએ આ વ્રત કરી નષ્ટ થયેલી સરસ્વતીની પુનઃ પ્રાપ્તિ કરી હતી. અનેક મુનિઓએ આ વ્રત કરી મોક્ષની પ્રાપ્તિ કરી હતી. સંપત્તિ, સૌભાગ્ય, સત્તા અને ઐશ્વર્યની પ્રાપ્તિ અર્થે આ વ્રત કરવું. વૈદ્યુત બ્રાહ્મણ આ વ્રત કરી મોક્ષ પામ્યો હતો. જે જે કામનાથી આ વ્રત કરવામાં આવે છે તે તે કામનાની એનાથી પૂર્તિ થાય છે.
આ વ્રત મહેશ્વરે ઉમાદેવીને, ઉમાદેવીએ સ્કંદને, સ્કંદે નંદિકેશ્વરને, નંદિકેશ્વરે દુર્વાસા મુનિને, દુર્વાસાએ અગસ્ત્યને અને અગસ્ત્યએ મને સમુદ્રમાં કહ્યું હતું. મેં આ વ્રત વિષ્ણુને, બ્રહ્માને, સૂર્યને અને ચંદ્રને કહ્યું હતું. કશ્યપ આદિ મુનિઓ પણ આ વ્રત કરીને ભોગ અને મોક્ષ પામ્યા હતા. સર્વે વ્રતોમાં શ્રેષ્ઠ આ વ્રત શિવ ક્ષેત્રમાં કરીને મનુષ્ય અનર્ગલ લક્ષ્મી પ્રાપ્ત કરે છે. રાજાએ શિવ ભક્ત ગૌતમ ઋષિની પૂજા કરી. તેઓ રાજાને ઉપદેશ આપી પ્રસન્ન થઈ પોતાના આશ્રમમાં ગયા. રાજાએ પુત્રો સહિત ઉમા મહેશ્વરનું વ્રત કર્યું. શિવ બોલ્યા, જે મનુષ્ય ભસ્મ ધારણ કરી અનન્ય હૃદયથી આ મારું વ્રત કરે છે એ સંસારના બંધનોથી છૂટી મારું પદ પામે છે. આમ શિવ રહસ્યમાં વર્ણવેલું ઉમા મહેશ્વરનું વ્રત ઉદ્યાપન સહિત પૂર્ણ કર્યું. મિત્રો, આ વ્રત અખંડ સૌભાગ્ય મેળવવા માટે, સંપત્તિ માટે, ઐશ્વર્યની પ્રાપ્તિ માટે તથા મોક્ષ પ્રાપ્તિ માટે આ વ્રત કરવામાં આવે છે. મિત્રો, ઉમા મહેશ્વરનું વ્રત વિધિસર બ્રાહ્મણ આદિ વર્ણોએ આ વ્રત કરવું જોઈએ અને 16મું વર્ષ આવે એટલે વ્રતનું ઉદ્યાપન કરવું જોઈએ. મિત્રો, આપને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો તથા આ વિડીયોને આપના મિત્રો સાથે સોશિયલ મીડિયામાં વધુને વધુ શેર કરજો. તથા મિત્રો, આપને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય અથવા તો હર હર મહાદેવ જરૂરથી લખજો. અને દોસ્તો, અમારી આ YouTube channel ઉપર હિન્દુ ધર્મને લગતા વિડીયો દરરોજ મૂકવામાં આવે છે. જો આપને આવા વિડીયો જોવા ગમતા હોય અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમારા દ્વારા નવો વિડીયો મૂકવામાં આવે તો તેની જાણકારી તમને નોટિફિકેશન મારફતે મળતી રહે. મળશું આવી જ જાણકારી સાથે નવા વિડીયોમાં. ધન્યવાદ.